ભારતનો સૌથી નાનું રાજ્ય વિસ્તાર ગોવા. ગોવા ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનું રાજ્ય છે, જે લગભગ 3702 ચોરસ કિમી વિસ્તારને આવરી લે છે. સૌથી નાનું રાજ્ય વસ્તી સિક્કિમ. સત્તાવાર માહિતી મુજબ સિક્કિમની વસ્તી માત્ર 6,90,251 છે, જે આ દેશનું સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય બનાવે છે. ગંગટોક સિક્કિમ રાજ્યની રાજધાની છે. સૌથી નાનું રાજ્ય વન વિસ્તાર હરિયાણા. હરિયાણાનું વન આવરણ માત્ર 1588 ચોરસ કિલોમીટર છે, જે રાજ્યના કુલ ભૌગોલિક વિસ્તારના 3.59% છે. હરિયાણા ખેતી પર વધુ નિર્ભર છે, તેથી તેની મોટાભાગની જમીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સિંધુ ખીણની સંસ્કૃતિના રાખીગઢી અને ભીરાના સ્થળો અહીં જોવા મળે છે. સૌથી નાનો કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપ. ભારતનો સૌથી નાનો કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપ એ 32 ચોરસ કિમી વિસ્તાર સાથે 36 ટાપુઓથી બનેલો દ્વીપસમૂહ છે. તે યુની જિલ્લા કેન્દ્રશાસિત પ્રદેશ છે અને તેમાં 12 એટોલ્સ, 3 ખડકો, 5 ડૂબી ગયેલા કાંઠા અને 10 વસ્તીવાળા ટાપુઓનો સમાવેશ થાય છે. આ ટાપુઓનો કુલ વિસ્તાર 32 ચોરસ કિમી છે.